એ હું કરે છે મારો નટખટિયો દેર?
લે, આવો આવો ભાભી, આ આવ્યા મારા ખટખટિયા ભાભી.
અરે મંદિરે જાતી હતી, એમ થયું કે હાલ ને જરીક ડોકું તાણતી જાવ, શું કરે છે?
કાંઈ નહીં, જો આ નવરો થયો તો તી ઘડીક વાર હું એમ થયું કે હાલા સોપડી વાસુ.
હા, તી તો
આવો આવો, બેહો, પાણી પાણી પીહો.
ના ના ના, પાણી તો નથી પીવું. આ તો નીકળી હતી તે મેં કીધું હાલ જરીક રસ્તામાં ઘર આવે છે તો કીધું ડોકું તાણતી જાવ.
કરે છે.
હારું ને હારું કર્યું, બેહો બેહો બેહો. હું બાકી છોકરો ને વહુ ને મજામાં ને?
હા હો, બધાય મજામાં. જો ઓય કામ કરે છે, છોકરો તો નોકરીએ વયો ગયો હોય.
હા.
હા, હું નવરી હતી તે હું મંદિરે જાતી હતી, તે વળી એમ થયું કે હાલ ને જરીક ડોકું તાણતી જાવ, રસ્તામાં ઘર આવે છે તો જરીક કીધું ડોકું તાણતી જાવ, શું કરે છે એમ. તે મારી દેરાણી કેમ ક્યાંય દેખાતી નથી, ક્યાં ગઈ?
ઈ આજે આ થોડુંક ઈ કે લેવું લેવું કરતી હતી, ગઈ છે ગામમાં બધું લેવા.
એને બહુ લેવાનું હોય કા, ખૂટે નહીં, કાંઈક નું કાંઈક લેતી જ હોય હવે.
તો ભાભી તમે તો ગજબ છો આવો, ઘર માંડીને બેઠા છીએ, ઘરમાં કંઈક કંઈક તો ઘટતું હોય ને તે લેવા જાય.
પછી હા એમ લીધા લીધ કરે તો ક્યાંથી નારો આવે હવે? ઘરમાં તો જેટલું લ્યો ને એટલું ઓછું જ હોય.
એ ભાભી, અટાણે આવી ખટપટું ન કરાય. ઈ કે લેવું છે તો લેવા દેવાય, પછી કાંઈ હું કઈ ઘરમાં રોજ ઉઠીને આપણે હું કઈ ગધેડા માણા સંભળાવવાના હોય કોઈ?
ઈ વાત તો હાસી તમારી, માણા સંભળાવવાના ગધેડા કરવાના તો ન હોય, પણ આ સમય પ્રમાણે એમ થાય કે થોડું ઘણું બાયું ધ્યાન રાખે ને તો વાંધો ન આવે. છોકરા બિચારા કમાઈ કમાઈને તૂટી જતા હોય, પણ અટાણે આ બાયુને છે ને છૂટછાટથી રહેવું છે, છૂટછાટથી રૂપિયા વાપરવા છે.
તમારે પણ ક્યાં કામીને દેવું હોય, છોકરો કામીને દે તો ભલે ને ઉડાડે. અટાણે જાજી સલાહ ને શિખામણ દઈએ ને તો આપણે જ વધીએ છીએ ભાભી.
એવું નથી, આ બેઠાનો પેલાનો જીવ હોય તે જોઈએ ને નજરે આંખે એટલે ભાઈ બોલાય જાય, એમ થાય કે આપણે કઈ બે શબ્દ જોઈએ, આપણું માને તો કહેવાય, બરોબર છે ને? ન માને તો આપણે શું કહેવાનું આવે? આ તો તું મારું પહેલેથી માનસ, માની જેમ મને ગણસ, એટલે હું તને બે શબ્દ કહું તો તું મારું માન રાખ ને મારું સાંભળ એમ એટલે કહું.
ઈ હવે અટાણની પ્રજામાં એવું કાંઈ રહ્યું નથી. અટાણની પ્રજાને મોઢું તોડવું ને એટલે જરી કે વાર ન લાગે. પછી હું આપણે ત્યાં ઊંધું ઘાલીને ઊભું રહેવું કે વયું જવું?
ઈ તારી વાત હાસી.
તમે તમારી જીભ છે ને ખાવ કુવાડે મારો ને એવી છે. આવી પંચાયતું કરાય જ નહીં. ભગવાને તમને હાવ નિરાંતનો રોટલો દીધો છે, ત્રણ ટાણા રોટલા ખાવ ને ભગવાનનું નામ લ્યો. આવી નવી હાય ઓરી કરી કરીને તો મારો ભાઈ બિચારો વયો ગયો આમનો.
એ તારી વાત હાસી છે ભાઈ, હિંજા જેવી છે. પણ આ તો વળી અહીં હમણાં બે દી મોર હું નીકળી હતી તો મને ધડાબડી જેવો કાંઈક અવાજ આવ્યો, વાસણ પસડતા હતા ને એવું બધું થાતું હતું. મારે ડોકું તો તે દી કાઢવું હતું આ તમારી ઘરે, પણ વળી મને એમ થયું કે જો અટાણી હું ડેલો ખોલીને અંદર જો જઈશ ને તો વળી જીનકાને એમ થાહે કે આ મારી ભાભીને છે ને અમારી ઘરે કાંઈ પણ જરીક હોય ને તો તરત પૂગી જાય રહ લેવા.
ક્યાં વળી?
એટલે વળી મેં તે દી ડેલો ન ખોલ્યો, ન આવી. એટલે આજ વળી નીકળીને હતી મને એમ થયું કે હાલ જરીક ડોકું તાણતી જાઉં.
આ હેને મને તમારી બિલકુલ આવી આદતો હેને ગમતી જ નથી. પણ હવે હું તમને કાંઈ કહી શકું નહીં, મારાથી તમે મોટા છો, મેં કોઈ દી તમારું માન સન્માન તોડ્યું નથી. પણ તમે ધરારથી તમારા આવો સ્વભાવ છે ને, આવા સ્વભાવના કારણે છોકરો બિચારો મારી પાસે રાયડું નાખતો હોય, કાકા મારી માને કંઈક સમજાય, પણ તારી મા કોઈ વાતમાં સમજે એમ જ નથી ને. તમને હું આવી આવી ખણખોદું કરવાની હું મજા આવે છે મને એ સમજાવો. સંસાર છે, ઘર બાર હોય તો બે ઠા ભેગા થાય તો ખખડતા હોય, એનો એ મતલબ નથી કે ઢંઢેરા પીટવાના હોય કે કોઈના ઘરમાં પીનું મારવા જવાની હોય. ગમે એ બે માણા કાંઈ પણ બોલતા કરતા હોય તો એ ઘડીક હોય. જો તમે એમાં આવી રીતના ક્યાંય તમે આમ હરકતામાં તેલ ના બોલો ને તો ઘડીક કીડે એ પાછા બેના બે એની રીતે સમજીને હપીને મંડે રહેવા.
પણ એમાં એવું છે, હું તો છે ને આ તો તું મારો છો, મને પેટમાં બરે એટલે તને પૂછવા આવું ને કેવા આવું. એમ તો કાલ બાજુવાળાના ઘરે ઈ બાઈ થા બધું કર્યું, મેં કોઈને કેવા ગઈ, કોઈને વાત કરી કે બાજુવાળા બથો બથ આવી ગયા તા, માયરું કર્યું, એમ મેં કોઈ દી કોઈને વાત કરી? હું કોઈ દી ન કરું કોઈને વાત. આ તો તું મારો દેર થાશો, મારી ફરજ આવે છે કે હું હવે તારો ભાઈ તો બિચારો વયો ગયો, હું એક રહીશ દઉં તો તું જીનકો છો તો મારે કંઈક તો તારી આ ડોકું તાણવું જોઈએ ને, કંઈક તો તારું સુખ દુઃખ
એ તમે દીમાં દહ વખત ડોકા તાણો, કોઈ તમને ના નથી પાડતું.
મારે પૂછવું જોઈએ ને.
પણ આ મારે કંઈક કંઈ ના કહેવું હોય ને તોય કહેવાય જાય કે તમે તો હાવ મીઠુડી ભાભી છો, મીઠડું મીઠડું બોલતી. એટલે મેં કોઈને કોઈ દી કાંઈ કીધું? આ આખી રામકથા પાડો નહીં મારી સામે બોલી તો નાખી, પેટમાં રહેતું તો નથી, પાછું કેતું જવું છે, તારવતું જવું છે ને પાછું માથે જાતે એમ કેવું છે હું ક્યાં કોઈને કાંઈ કહું છું. આખા ગામમાં ઢંઢેરો તો પીટો છું, ભાભી માથે ધોરા આવ્યા, જરાક જુઓ, તમે વા દર્શન કરવા જાવ છો, ન્યાય તમે બધી ડોહ્યું પાસે બેહીને અલી દલીની લઈને બેઠા હો, ઓલાની વહુ આમ કરે, એ ઓલાની વહુ આમ કરે, એ બધાય બધાયના ઘર બાંધીને બેઠા છે. કોઈના ઘરની અંદર એવી રીતના એને ક્યાંય એવા પીનું મારવાના ધંધા ન કરાય. આનાથી તમને ફાયદો શું થાય મને તો તમે એ કયો, આમાં તમને કાંઈ મળે છે? કયો જોઈએ? કો કોકના પગ દાજે એ જોવા કરતા પેલા આપણે આપણા પગ જોવાય અને આપણે આપણા ઘરમાં પેલા વિચારાય કેવી ભગવાનની દયાથી કેવી બિચારી ડાય છોકરાની આ વહુ છે. આ તમારા જીભડાના કારણે જ હક નથી લેતા કોઈ, કોઈ રાંધા ધાન નથી ખાઈ શકતા. તમને જરાય બુદ્ધિ જ નથી કે હું હું બોલું છું, અને આમ તમને બધી ખબર પડે હો. હા, કોઈ તમે એમ કહેતા હોય કે હવે તો મને સમજાતું, મને ખબર નથી પડતી, તમને બધી ભાન પડે છે.
તમે કોકના ઘરમાં ઘેર જ હરગાવવાનું કામ કરો છો. આમાં હું પૂંજાને હવાદ આવે છે ને, મને તો ઈ જ નથી સમજાતું.
ના હોય એમ તો ખોટું ન કહેવાય, મારી છોકરાની વહુ બહુ ડાય છે. એ મને એમ જ કહેતી હોય, મમ્મી અટાણના સમય પ્રમાણે કોઈને કાંઈ કહેવા જવાય નહીં, કોઈને કાંઈ બોલાય નહીં, કોઈને સારું લાગે ન સારું લાગે. એ તો મને એમ જ કહેતી હોય, પણ મારો જીભડો રે નહીં. પેલા નહીં સૌ તો હું કરું, હગી આંખે કાંઈ જોઈ હગું નહીં, હાસુ કહેવા જાવ તો બધાય મારો વાંક કાઢે.
આ તમારી દેરાણી અહીંયા અમે બેના બે હોય ગમે એમ ધબાધબી બોલતી હોય, તમે આટણ આવીને પીનું મારી અમને મગજમાં ના હોય, અમારે ઘડીકનું હોય. આનાથી તમને હું પૂંજાને હવા કોઈના ઘરની પંચાયત ન કરાય. અટાણે એવો સમય નથી કોકના દુઃખમાં ભાગ લેવાય. કોઈના ઘરમાં સુખ શાંતિ જોઈને ખોટી આપણે એવી હૈયા બળતરા ને ખોટી એવી ઈર્ષાને અદેખાઈ ન કરાય. કોઈના ઘર છોકરાનું ઘર અટાણે તમને ખબર છે કેમ કરીને ઘર બંધાય છે, અને તમે આવી પીનું મારી આવો અને એના ઘરમાં વેર વિખેર થઈ જાય, ક્યાં ભવમાં છૂટશો તમે?
હાથી હવે હા હાથી.
હવે હારું હાલ, હવે હું જાઉં, મારે મોડું થઈ ગયું, કેટલો ટાઈમ થઈ ગયો, હવે રાહ જોતી હશે, માં મારે ડોહી મારી રાહ જોઈને બેઠી હશે. અને આ હું આવી હતી ને આવી બધી વાત છોકરાને પાછો કહેતો નહીં, નકર મને પછી ખીજા હે ઘરે.
પણ ખીજાય જ ને હું કરવાને આવી અલી દલીની લઈને બેઠા હો. ભગવાને મનુષ્ય અવતાર દીધો છે, હવે માળા ફેરવવાની ઉંમર છે, હું કરવાનું તમે કોકના ઘરના તાળા ફેરવો છો?
આથી બરોબર, હવે તું કેમ જ કરવું છે, હવે મારે બધી આ લપ મૂકી દેવી છે, બરોબર. હવે મારે ભગવાનની માળા લઈને જ આખો દી મારા રામને જ યાદ કરવો છે. ભગવાને મને દીધો છે અવતાર, તો હવે થોડીક જ રહેશે. તારો ભાઈ વયો ગયો એ મારે વહી જવાનું છે, તો મારે કાંઈ ભેગું નથી લઈ જવું. મારે મારા રામના નામ લખેલા એ મારી હારે આવશે, બીજું કાંઈ નહીં આવે.
તો આવું સમજો ને, આવું સમજો.
એ વાત સાચી છે. હાલ હવે આજથી બધું બંધ, બસ આજથી મારી આંખ ખોલી દીધી. હવે આજથી હું કોઈ દી કોઈની પંચાયત ન કરું, નો મારા છોકરાને વહુને કોઈને કાંઈ કહું કે નો પાડોમાં કોઈને કાંઈ કહું. હવે હું ભલી ને મારો રામ ભલો. હાલો હવે હું જાઉં હો.
ભલે હાલો સીતારામ.
હા હા, સીતારામ.
બસ મારજો આવી રીતના રાજી પાથી રહ્યો ને તો ગમે એને કેવા વાલા લાગો, છોકરોનું વહુને બધાય સેવા કરે અને પાડોને સેવા કરે. ઓલું તો જરાક કંઈક થાય કરશે તો ક્યાંક સારું થયું ડોહી બેઠી બહાર દઈને હવે હા ઉપાડો લઈને ઉઠી હતી. આખા પાડોમાં કોઈને હક નહોતી લેવા દેતી, જ્યાં હોય ત્યાં બધાને પીનું મારતી હતી. માણસે ભગવાને આપને અહીંયા ધરતી ઉપર અવતાર દીધો છે. આજે સમજી ગયો કે મારો ભાઈ તો બિચારો વયો ગયો, તમે હજી જીવો છો એનું કારણ ઈ જ છે. આ તમે બધા અટાણુંથી જે જીબડા ફેરવા છે ને, જો ઓલો તો બિચારો સીધો સાધો ને હાસો માણસ હતો, જો ભગવાન એને લઈ લીધો, તમને ભોગવવા હાટુથી મૂકી ગયો છે. હજી બાકી, હજી કાંઈ બગડી નથી ગયું, હજી સુધરી જાઓ.
હું
હા હા તે હારું, હાલ હવે સીતારામ સીતારામ, હું જાઉં છું હો.
હા.
અને આ મેં કીધું મગજમાં રાખજે, છોકરાને કઈ વાત ન કરતો.
હું નહીં, હું તો કોઈને વાત નથી કરતો, મગજમાં બધું તમે રાખજો.
હા હા ભલે, હા હાલો સીતારામ હો,
નહીં, હું તો કોઈને
હા,
સીતારામ.
વાત નથી કરતો, મગજમાં બધું તમે રાખજો.
સીતારામ.
હા, હાલો.
કેવી મીઠુડી ભાભી, એવો પ્રોગ્રામ લીધો ને ગઈ ખાય ઘા, પણ નથી નહીં સુધરે હો. હા, મને નથી લાગતું એ સુધરશે એવું. અને જો સુધરી જાય તો એના ભાઈ. હાલો હો ડાયરા ને રામે રામ.